ચલો, તો ફર્સ્ટ ટર્મ એક્ઝામ માટે સ્ટાન્ડર્ડ 9 આપણે ફર્સ્ટ ટર્મ એક્ઝામનું જે ક્વિક રિવિઝન છે, જે તમને કામ લાગશે એક્ઝામ વખતે તૈયારી કેવી રીતે કરવાની, રાઈટ? એનો ક્વેશ્ચન છે, ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણ છે, એટલે કે સપ્લિમેન્ટરી એંગલ. પૂરક કોણ એટલે તો પી અને ક્યુ સપ્લિમેન્ટરી એંગલ હોય તો એ બેનો સરવાળો કેટલો થાય? 180. તો હવે પી ની કિંમત તમને આપવામાં આવી છે ક્યુ માઇનસ 40, તો તમારે એંગલ પી શોધવાનું છે અને ક્યુ પણ શોધવાનું છે. શું શોધવાનું છે? પી અને આ બે શોધવાનું છે. તો કઈ રીતે કરીશું આપણે? આ બે પૂરક કોણ છે, પી ની જગ્યા પર શું મૂકી દો? ક્યુ માઇનસ, તો આ પી છે એની જગ્યા પર મૂકી દઈશું ક્યુ માઇનસ, મૂકી દીધું, વત્તા ખૂણો બરાબર 100 ને વાત મગજમાં પેસી. હવે 40 અહીંયા જશે, આ ક્યુ ક્યુ કેટલા થશે? ટુ એંગલ ક્યુ પઢાને કે લીએ તું મને કે ટુ ક્યુ, તો માઇનસ 40 પેલી બાજુ જશે એટલે પ્લસ, તો ક્યુ કેટલા આવ્યા? તો ક્યુ બરાબર 100 ને, હવે તમને એક માર્ક્સમાં બી આવે હા ક્વેશ્ચન. તો પી શોધવા છે મારે, તો પી બરાબર ખૂણો પી ક્યુ માઇનસ 110 માઇનસ 40 કેટલા આવશે? પી બરાબર 70 એટલે કે 70. ખ્યાલ આવ્યો બધાને? પછી બીજો પ્રશ્ન એમાં આપ્યો છે, એ અને બી કોટિકોણ છે. કોટિકોણ હોય તો બેનો સરવાળો નહીં 90 ડિગ્રી, એટલે કે હવે તમને એ ની કિંમત આપવામાં આવી છે, એ બરાબર છે એક્સ પ્લસ 20, બી ની કિંમત આપવામાં આવી છે એક્સ માઇનસ 10. તમને ખ્યાલ આવે છે? આ રીતે તમને આપી દેવામાં આવ્યું છે કે એ બરાબર એક્સ પ્લસ 20, બી બરાબર x minus is equal to કેટલા? એક્સ પ્લસ એક્સ, 20માંથી 10 જશે, 2x equal to 90 minus 2x equal to 80 by. આ તમને જો x ની કિંમત શોધા કે તો દાખલો અહીંયા પૂરો થાય છે, પણ તમને અહીંયા કહ્યું છે એ અને બી શોધો, તો એ કેટલા છે આપણી પાસે? 40 plus 20 which is B બરાબર x minus 10, 40 minus 10 30.
બોલો, ગતાગમ પડે છે બધાને? પાક્કું? થર્ડ ક્વેશ્ચન, અહીંયા તમને એમ કહેવામાં આવ્યું છે, આ જે કરાવી રહ્યો છે એમાંથી એક ક્વેશ્ચન કન્ફર્મ તમને આવશે જ, એમાં કોઈ ડાઉટ નથી. અહીંયા આવે છે પી, અહીંયા આવે છે ક્યુ, ને તમને અહીંયા રેશિયો આપી દીધો છે, POR ratio ROQ બરાબર 5:7. તો હું શું લઈશ? POR બરાબર 5x, ROQ રોકી બરાબર, તો POR ક્યાં છે મારી પાસે? આ રહ્યું. કેટલા છે? ROQ કેટલા છે? 7x. આ કયો ખૂણો બને છે? રૈખિક જોડ એટલે કે લિનિયર પેર બને છે ને? તો હું શું લઈશ? POR plus ROQ બરાબર 180. એના માટે શું લખીશું? રૈખિક લિનિયર પેર. ચાલો, POR ની કિંમત મારી પાસે કેટલી છે? 5x. ROQ ની કિંમત કેટલી છે? તો 7 ને 5 180. X બરાબર 180 ના છેદમાં 15. ક્યાંથી 7? તો આ કોની કિંમત આવી? X ની. પણ મારે POR ની શોધવાની છે. 5x, 5 ગુણ્યા 15. ક્લાસમાં બેઠા વિદ્યાર્થીઓ, તમે પોતાને બંદર કહો તો હું શું કરું બોલો? વિદ્યાર્થી કોઈ નહીં બોલ્યું. 7x, 7x, 7 into 15, 10. પણ મને તો બધા જ ખૂણાની માહિતી મેળવવાની છે. મારી પાસે કયા ખૂણા આવ્યા? આ 75 આવ્યું, આ 105 આવ્યું. હવે આ સામ સામેના ખૂણા, વર્ટિકલી ઓપોઝિટ એંગલ એટલે કે અભિકોણ. તો શું લખીશું? POR બરાબર SOQ બરાબર 75. VOA vertically opposite angle એટલે કે અભિકોણ. એ જ પ્રમાણે POS બરાબર ROQ બરાબર કેટલા આવશે? 100 ને, એ પણ તમારા માટે અભિકોણની જોડ એટલે કે વર્ટિકલી ઓપોઝિટ એંગલ. ક્લિયર થયું બધાને? હવે પ્રશ્ન 4 એમાં શું કહ્યું છે, ધ્યાનથી જોજો. પ્રશ્ન 4 એવું કહે છે કે ભાઈ, ABC અને ABD રૈખિક જોડ છે, રૈખિક લિનિયર પેર.
રૈખિક જોડનો સરવાળો કેટલો થાય? જેને માહિતી ભૂલાઈ ગઈ એ લોકો માટે, આ રીતના જે એંગલ બને છે, એડજેસન્ટ એંગલ જ હોય છે, પણ એનો આ સરળ કોણ હોવું જોઈએ. સરળ કોણની વ્યાખ્યામાં શું આવે? બે ખૂણાનો સરવાળો 180 ની. સરળ કોણ એટલે જે ખૂણાનું માપ 180 હોય એને સરળ કોણ કહેવાય. પણ જે બે ખૂણાનો સરવાળો 180 થાય ને એને પૂરક કોણ કહેવાય. જે બે એટલે કે સપ્લિમેન્ટરી એંગલ. વ્યાખ્યાઓ પણ જરા ધ્યાન. પછી તમે મને કહો કે સર, સાચી તો છે. બે ખૂણાનો સરળ કોણ, એક ખૂણાનું જ માપ પૂછ્યું છે. ઓકે, ચાલો, થાય થાય. વિદ્યાર્થી પછી એમ કે મને જ સરે ખોટું આપ્યું. 2x plus ને એબીડી બરાબર 8x minus. ચલો, તો અહીંયા શું મૂકીશું? એબીસી ની જગ્યા પર મારે શું મૂકવું પડશે? 2x plus 10 plus ABD બરાબર 8 ને 2 30. હવે અહીંયા છે ને શું કરે? પ્લસ 20 લખી દે. આવશે શું ખરેખર? માઇનસ. તો ટેન એક્સ બરાબર 180 plus 20. Tan x બરાબર કેટલા? 100. તો 200 upon x equal to 20. પણ આપણે ફાઇન્ડ શું કરવાનું છે? ABC. 2x plus x કેટલા આવશે? 20. ABD 8x minus 30. કેટલા આવ્યા? 130. આ બેનો સરવાળો કેટલો થવો જોઈએ? 180. ક્લિયર થયું? એ જ પ્રમાણે પૂરક કોણ આ રીતે છે ને, આ રૈખિક જોડ કીધું એ પ્રમાણે શું પૂછાય? પૂરક કોણ. તો એ બેનો સરવાળો પણ કેટલો થાય? 180. પૂરક કોણ એટલે શું? સપ્લિમેન્ટરી એંગલ, જેનો સરવાળો શું થાય? 180. પણ સપોઝ આ બે અભિકોણ હોય તો? આ બે અભિકોણ એટલે કે વર્ટિકલી ઓપોઝિટ એંગલ હોય તો શું કરવું જોઈએ મારે? આ બેને સરખાવવાનું. કઈ રીતે? જુઓ, સપોઝ આ બે વર્ટિકલી ઓપોઝિટ એંગલ છે, માની લો આ બે શું છે? વર્ટિકલી ઓપોઝિટ એટલે અભિકોણ છે. તો અભિકોણમાં શું થાય ખબર છે? બે ખૂણાઓના માપ કેવા આવે? સરખા આવે. અને સરખા જો આવે તો આપણે બેને શું કરવાના? સરખાવવાના અને પછી સોલ્યુશન લાવવાનું. કેવી રીતે? 30 ને આમ લાવો, બે એક્સ ને અહીંયા લઈ જાઓ, તો શું થશે? વત્તા 30 વત્તા 10, 8 એક્સ માંથી કેટલા એક્સ ગયા?
તો અહીંયા કેટલા આવ્યા? 40. અને અહીંયા 8 એક્સમાંથી જશે એટલે કેટલા એક્સ આવશે? 6 એક્સ. તો એક્સ બરાબર 40ના છેદમાં 6. પછી તમારો આન્સર પોઈન્ટમાં આવશે. આમાં તો એમ એમ તમને આન્સર આવશે ને. આ તો આપણે આમાંથી જ રકમ બનાવી દીધી છે એટલે, પણ પ્રોપર રકમ હશે તો પૂરો આન્સર બી આવશે તમારો. પછી એક્સની કિંમત તમારે શું કરવાનું? આમાં મૂકીને ફાઇન્ડ કરવાનું. અભિકોણ આવશે તો શું કરવાનું? એ બેને સરખાવવાનું. ખ્યાલ આવે છે? રૈખિક જોડ આવે તો બેનો સરવાળો 180, એટલે લિનિયર પેર આવશે તો 180. પૂરક કોણ આવશે તો પણ 180. કોટી કોણ એટલે કે કોમ્પ્લિમેન્ટરી એંગલ, તો બેનો સરવાળો. આમાંથી એક વસ્તુ તમને કન્ફર્મ છે જ, માનો કે નહીં માનો. ઓકે, ચાલો, તો આ સિક્સ ચેપ્ટરનું થોડુંક હતું નાનું. હવે સિક્સ ચેપ્ટરમાંથી હજુ કંઈક તમને થોડું ડિસ્કસ હું કરી લઉં છું કે શું આવી શકે નાના નાના ક્વેશ્ચનોની અંદર. ધ્યાનથી જોજો. જો બે ખૂણાના, સોરી, બે પૂરક કોણોનું પ્રમાણ માપ. પૂરક કોણ છે? પૂરક કોણ એટલે ઇંગ્લિશમાં શું કહેવાય? કયો એંગલ? Supplementary angle. એનો રેશિયો તમને આપ્યો છે 5:7. તો આપણે શું કરવાનું? એકનું 5x ને એકને શું લેવાનું? પછી એ બેનો સરવાળો કેટલા લઈ લેવાના અને કેટલા એક્સ થશે? તો એક્સ બરાબર 180 ના છેદમાં એક્સ બરાબર, પછી આ 15 આને આપવાનું, આનામાં મૂકો એટલે તમને જવાબ મળી જાય. 15 પંચા 75, 15 સત્તા 100 ને. ક્લિયર? તમને આવો સવાલ પૂછાય તો 133 ના ખૂણાના પૂરક કોણનું કોટી કોણ. એટલે પહેલા શું શોધવાનું? પૂરક કોણ. પૂરક કોણ કઈ રીતે શોધીશું? 180 માંથી બાદ કરો અને જે જવાબ આવે એને કોનામાંથી બાદ કરો? 90 માંથી બાદ કરો. ખ્યાલ આવે છે? તો પહેલા 133 નું પૂરક કોણ શું થશે? પૂરક કોણ 180 માંથી કેટલા બાદ કરવાના? 100 ને, તો કેટલા આવશે? 47. અને ભાઈ, 47 નું શું શોધવાનું? કોટી કોણ. 47 નું કોટી કોણ કઈ રીતે હશે? 90 માઇનસ, તો કેટલા આવશે? 43. સમજ પડ્યું? ઉલટું પૂછાય, કોટી કોણનું પૂરક કોણ, તો પહેલા શું શોધવાનું? એટલે કોનામાંથી માઇનસ કરીશું? પૂરક કોણ એટલે કે સપ્લિમેન્ટરી, એટલે કોનામાંથી માઇનસ કરીશું? 100 ને. ક્લિયર થાય છે? બોલો. પછી તમને અહીંયા કહ્યું છે, આ તમારે જાતે ગણવાનું છે. બે પૂરક કોણોના માપ 5x ઓછા 20 અને 3x વત્તા 40 છે, તો તે પૈકી મોટા ખૂણાનું માપ શોધો. એટલે આપણે બંનેનું માપ તો શોધવું જ પડશે અને જે મોટો હોય તે લખી દેવાનું. પછી આપણો આન્સર. આ કયા કોણ છે?
પૂરક એટલે કે કયો એંગલ છે? સપ્લિમેન્ટરી એંગલ. એટલે બેનો સરવાળો કેટલો થશે? 180. પાક્કું? હજુ કઈ આમાં? ઓકે, એક સવાલ થોડોક અલગ છે. એમ કહ્યું છે, ધ્યાનથી જોજો. એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી 5ના છેદમાં 4 ગણું છે. એક ખૂણાનું માપ એટલે એક્સ. આપણે ખૂણો એ લઈ લઈએ. ખૂણો એ શું લઈ લઈએ? અને એના કોટિકોણનું માપ 5ના છેદમાં 4 ગણું છે, એટલે 5/4 એક્સ. કોટિકોણ એટલે કોમ્પ્લિમેન્ટરી એંગલ. આ બે ખૂણા કયા છે? કોટિકોણ એટલે કે કયા angle? Complementary angle. Complementary angle એટલે બેનો સરવાળો કેટલો થશે? એકસો ને એ સોરી 90 થશે. કોટિકોણ એટલે કેટલા થશે? ચલો, એનું માપ કેટલું છે? ને આ 5ના છેદમાં 4 એક્સ બરાબર. હવે મારે શું કરવાનું ખબર? લસા કેટલો છે આપણી પાસે? તો મારે બધાને કોના વડે ગુણી નાખવાનું? 4 વડે ગુણી નાખીએ આપણે. 4 ગુણ્યા બધાને ગુણો ને, આને આને આને. ખ્યાલ આવે છે? પછી લોચો થઈ જાય. અને હું 4 ગુણ્યા 90 જ રવા દઈશ, હમણાં ગુણાકાર કરતો. 5 ને 4, 4 ગુણ્યા 90. કેમ રવા દીધું તમને ખ્યાલ આવી ગયો ને? 4 ગુણ્યા 90 ના છેદમાં 9. તો એક્સ બરાબર કેટલા આવ્યા આપણા? એટલે એક ખૂણાનું માપ 40 છે. એ બરાબર એક્સ બરાબર શું આવ્યું? તો બી બરાબર શું આવશે? 5ના છેદમાં એક્સ, એટલે કે 5ના છેદમાં 4, અને એક્સની કિંમત કેટલી આવશે? 10 પચામ. તો જો એ નો જવાબ શું આવ્યો? 40. બી નો જવાબ શું આવ્યો? 50. બે નો સરવાળો કેટલો થાય છે? 90. કેવું? તો આ સાથે 6 ચેપ્ટરમાંથી જે 1 1 માર્ક્સનું થોડું તમને આવી શકે એની આપણે અહીંયા ચર્ચા કરી છે, અને આ 2 માર્ક્સના હતા, રાઈટ? ચલો, તમે નોટમાં લખી લો. અને આ ક્વિક રિવિઝન છે ફર્સ્ટ ટર્મ એક્ઝામ માટેનું.